ચાલો ભાઈ, અમે નીકળી ગયા છે વરસિંગપુરથી અને જઈ રહ્યા છે કેસરિયા ઓર્ડરમાં. તો અમારું ટ્રેક્ટર હાઈવે ઉપર ચડી ગયું છે અમારી પાસે. ને આ બધા છે અમારા ઓપરેટર અને ઓપરેટરના સાથીદારો. તો કેમ છો?
જલસા જલસે જલસા. લેપટોપ ચાલુ કરીએ એટલે વાત છે હવે.
કંઈક બોલે છે પણ કઈ સંભળાતું નથી, કઈ સમજાતું નથી.
શાંતિ રાખો ભાઈ, ધીરજના ફળ મીઠા છે. જાનમાં પોગીને વગાડશું આપણે આગળ. જાન આવે એટલી વાર.
અમારી જાન કેસરિયા પહોંચી ગઈ છે. હાલો ઓપરેટર ભાઈ, આપણે તૈયારીઓ કરો.
હા, બે સોંગ મૂકી દીધા છે, હવે ચાલુ જ કરવાનું છે. હા, ટ્રાફિક જોઈને ચાલુ કરીએ.
ઓપરેટરે સોંગ મૂકી દીધા છે.
વરરાજાની રોયલ એન્ટ્રી.
ભાઈ.
ભાઈ, પાછળ વાયરું લીધો ઊભામાં. પાછળ પાછળ એટલે આ વાયરું.
ચાલો, આગળ કેસરિયામાં વરાજાની રોયલ એન્ટ્રી કરવાની છે.
ઘણા કરી નાખે, બધું કરી નાખે રાજા વાયરું પાછળ. નહીં નીકળે, રિવેશ રિવેશ રિવેશ. આમાં જોજો વિડીયો પછી.
કેસરિયામાં 12 જાનું હોવાથી ટ્રાફિક જામ, હાઈવે પેક. હા ભાઈ, હાથ કાઢજો, વહેલા વાહન રોકજો ભાઈ, નકર પાછળથી આવતા છૂટે છૂટ. કેસરિયામાં ફસાણા.
આપણે ટ્રાફિક થઈ ગઈ ફૂલ.
હા, વરાજો આગળ વહી ગયો.